વુડા ભવન ખાતે પર્યાવરણ પ્રેમીઓ ભેગા થઈને પર્યાવરણના હિતમાં પર્યાવરણની ચિંતા કરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Vadodara શહેરમાં વિશ્વામિત્રી ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે આજે વધુ એક વિષય વિશ્વામિત્રીની આજુબાજુની 3 લાખ ચોરસ ફૂટ જગ્યા છે કે તેને ગ્રીન બેલ્ટમાં સ્થાન આપવામાં આવ્યું છે. Vadodara શહેરના વિકાસને લઈને આ જગ્યા હવે રેસિડેન્સ કરવાની વિચારણા ચાલી રહી છે, ત્યારે આજે Vadodara શહેરના પર્યાવરણ પ્રેમીઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈને વુડા ભવન ખાતે ચેરમેન દિલીપ રાણાને આવેદનપત્ર આપી ગ્રીન બેલ્ટમાં આવતી જગ્યાને રેસિડેન્સ કરવામાં ન આવે તેવી રજૂઆત કરી છે. સાથે જ વિરોધ પક્ષના નેતા અમીબેન રાવતને પણ જાહેર થતા તેઓએ પણ વુડા ભવન ખાતે દોડી આવ્યા હતા. તેઓને જાણકારી મળી તરત જ તેઓ ત્યાં પહોંચ્યા અને જે પ્રેક્ટિકલ વસ્તુઓ છે જે પર્યાવરણને નુકસાન કરે છે તેઓને સામે મૂકી હતી અને હવે જોવાનું રહ્યું કે વુડા ભવન ખાતે ચાલી રહેલ મીટિંગમાં નિર્ણય શું આવે છે.
આજે વુડામાં અમે ચેરમેન શ્રી એટલે આપણા કમિશનર સાહેબને મળ્યા અને અમે રિપ્રેઝન્ટેશન એવું કર્યું, એટલે અમારો કન્સર્ન બતાવ્યો કે આપણે જે ગ્રીન કવર જઈને કોઈ ડેવલપમેન્ટ આવતી હોય તો ગ્રીન કવર મોસ્ટલી આપણા બધા નદીના આસપાસના છે. એટલે એનજીટીનો જે ઓર્ડર છે માનદ કોર્ટનો કે આપણે નદીની પહેલાં તો ડિમાર્કેશન કરીએ, બાઉન્ડ્રીને ડિમાર્કેટ કરીએ, એના ફ્લડ પ્લેનને આઈડેન્ટિફાય કરીએ કે કેટલા વિસ્તાર સુધી પાણી આવતું હોય છે, ફ્લડ પ્લેન નામની વસ્તુ, અને કેમ કે એ બધા અભિન્ન અંગો છે નદીના, તો એને ડિમાર્કેટ કરીને સોલિડ વેસ્ટ ડમ્પિંગ જેટલું છે એ બધું કાઢવું. એટલે આ બધા જે ઓર્ડરમાં આપેલા મુદ્દાઓ છે એ કમિશનર સાહેબને અમે પ્રેઝન્ટ કર્યા કે આ તમે આપણે પહેલાં કરીએ અને પછી આપણે જે પણ ડેવલપમેન્ટ એની સાથેના કે આપણા ગ્રીન કવર સાથેના છે એ આપણે હાથમાં લેવાશે. અને એમણે ઓર્ડરની પ્રિન્ટ અમારી પાસે માગી અને સાહેબે એને વ્યવસ્થિત વાંચી અને એમણે અમે હામી આપી અમને કે અમે આના પર ચોક્કસ વિચાર કરીને એક્શન લઈશું.
એટલે જે તમને વાત મળી હતી કે ગ્રીન બેલ્ટ પણ બાંધવાના છે, એ વાત સાચી હતી ખરી? પણ
એ ગ્રીન બેલ્ટનું સજેશન તો એમને મળેલા છે, એ વાત સાચી હતી, પણ એ નિર્ણય એટલો તડકાફડકી નહીં લેવાય. પહેલાં આ બધો સ્ટડી થશે અને રિવરની ડિમાર્કેશન થશે, બાઉન્ડ્રી, અને એના પછી એની આસપાસ કયું ડેવલપમેન્ટ કેવી જાતના આવી શકશે એ બધું વિચારાશે. મારું નામ ડૉક્ટર જીતેન્દ્ર ગવળી.
આજે સવારે એવું સાંભળવામાં આવ્યું કે વિશ્વામિત્રી રિવરની આજુબાજુની લગભગ 3 લાખ ચોરસ ફૂટ મીટર જે જમીન છે એ ગ્રીન બેલ્ટ છે. અત્યારે એને ડીનોટિફાય, એનું નોટિફિકેશન ચેન્જ કરી એને રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવાનું કંઈક હિલચાલ ચાલે છે. આજે જાત તપાસ કરવા આવ્યા. હકીકતમાં આવું કંઈક મુવમેન્ટ ચાલી રહ્યું છે અને આટલી મોટી વિશ્વામિત્રી નદીના કિનારે જો ગ્રીન સ્પેસને આ રીતના રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવામાં આવે તો રિવર લિટરલી ખતમ થઈ જાય. એક તરફ એનજીટીના આદેશ છે કે રિવરની અંદર જે રેવાઇન્સમાં ડેબ્રીસ નાખ્યું છે એ બી હટાવવાની વાત છે, ત્યારે રિવરની આજુબાજુ કન્સ્ટ્રક્શન કરવું, એને રેસિડેન્શિયલ ઝોન કરવું, લાખો લોકો એની આજુબાજુ રહે, રિવરનું પોલ્યુશન વધે, એની કેરિંગ કેપેસિટી ઘટે, ફ્લડ્સ વધે, આ તમામ વસ્તુનું આજે અમે અમારો અભિપ્રાય આપવા વુડા ઓફિસમાં આવેલા. સાથે સાથે ઘણા બધા પર્યાવરણવિદ જે વિશ્વામિત્રી નદી સાથે વર્ષોથી સંકળાયેલા છે, વિશ્વામિત્રી માટે કન્સર્ન છે, તમામની એક જ રિક્વેસ્ટ છે કે જે મ્યુનિસિપલ કોર્પોરેશનને એનજીટીના આદેશ છે, આદેશ પ્રમાણે રિવરની બાઉન્ડ્રી આઈડેન્ટિફાઈ કરવાની છે ને એની અંદર કોઈ બી જાતનું એન્ક્રોચમેન્ટ ના થાય, એમાં જે ઓલરેડી ડેબ્રિસ ને એન્ક્રોચમેન્ટ છે તે હટાવવામાં આવે અને આ જે અત્યારે કૃત્ય કરવા જઈ રહ્યા છે કોઈ બી દિવસ ચલાવી ના લાવે. રિવરને જીવતી રાખવા માટે આજુબાજુ એનું ગ્રીન સ્પેસ હોય, એને કોઈ દિવસ ટચ કરાય જ નહીં.